तो मुझे लगा कि मैं अकेली क्यों जाऊं, साथ में पार्टी के कार्यकर्ताओं को भी, भले वो नहीं बुलाते हैं मुझे, ये बैठी है ना, भला वो मुझे याद करते हैं, याद करते हैं, ये नहीं किया, ये नहीं किया, इसी तरह याद करते हैं।
ઉત્તર પ્રદેશના હાલના રાજ્યપાલ અને ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ગુજરાતના પ્રવાસે હતા. એ દરમિયાન આપણે જોયું કે Rajkot ની અંદરથી તેઓ ચર્ચામાં આવ્યા, પરંતુ જ્યારે Ahmedabad ની અંદર ઇસરોની અંદર એક કાર્યક્રમ હતો, બેનને મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમમાં આનંદીબેન પટેલે પોતાના જ ભાજપ પક્ષના નેતાઓને એવું કહી દીધું છે કે હજુ પણ અહીંયા ઘણા બધા લોકો એવા બેઠેલા છે કે જેમને હું પસંદ નથી, એટલા માટે તેઓ મને ભૂલી ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર વર્ષોથી આપણે આમ જોવા જઈએ તો બે જૂથ ચાલે છે, એક અમિત શાહનું જૂથ છે અને બીજું આનંદીબેન પટેલનું જૂથ છે. એટલે ભાજપની અંદર ક્યાંક એવું છે કે જો આનંદીબેન પટેલના જૂથ સાથે સંકળાયેલા જેટલા પણ કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, લગભગ એમને ભાજપ કોઈ પણ કાર્યક્રમમાં, કોઈ પણ નાનો મોટો કાર્યક્રમ હોય એમને આમંત્રણ નથી આપતી અને કા પછી એમના જૂથના જે લોકો છે જતા પણ નથી. એ લોકો એવું વિચારે છે કે જો આપણે જઈશું તો પછી ક્યાંક આપણો રાજકીય રીતે આપણે જે આગળ વધી રહ્યા છીએ એમના માટે ખતરો છે. પણ આનંદીબેન પટેલ જ્યારે ઇસરોના કાર્યક્રમમાં આવ્યા હતા અને જ્યાં એમનો એક કાર્યક્રમ હતો, એક નાટક ભજવવામાં આવ્યું હતું અહલ્યાબાઈને લઈને, તે પણ તેમણે નિહાળ્યું હતું. એમના જે ડાયરેક્ટર છે તેમની સાથે પણ મુલાકાત કરી હતી. પણ આ બધાની વચ્ચે જે આનંદીબેન પટેલ છે તેમની એક વાત સામે આવી છે. એમણે ભાજપના જ નેતાઓને ટોણો માર્યો છે. સ્વાભાવિક છે કે બેન બોલતા હોય એટલે આગળ એમની છે ભાજપના નેતાઓ છે કે કોઈ બીજા લોકો બેઠા હોય, અને એમાં જે Ahmedabad ના હાલના જે મેયર છે પ્રતિભાબેન જૈન, તેઓ બેઠા હતા અને પ્રતિભાબેન જૈનને જોઈ અને આનંદીબેન પટેલે એવું કહી દીધું કે અમુક લોકો તો મને યાદ પણ નથી કરતા, મને કોઈ કાર્યક્રમમાં બોલાવતા નથી, મને ભૂલી ગયા છે. હા, મને યાદ એટલા માટે કરે છે કે આ એમના કામ નથી થયા એટલે મને કોઈ પોઝિટિવ રીતે મને યાદ નથી કરતું, કોઈ સારી રીતે મને યાદ નથી કરતું. મને યાદ કરવામાં આવે છે તો એ રીતે યાદ કરવામાં આવે છે કે મેં જે કામ નથી કર્યા એ બાબતે. અને પ્રતિભાબેન પછી ત્યાંથી ઊભા પણ થાય છે, માફી પણ માંગે છે. એટલે બીજી એક વખત આનંદીબેન છે એમને ટોકે છે કે ના ના, તમે લોકો મને યાદ તો કરો છો, પરંતુ તમારા જે કામ નથી કર્યા ને એ બાબતે તમે મને યાદ કરો છો, બાકી તમે મને કોઈ સારી રીતે યાદ નથી કરતા.
અને ભાજપની અંદર આપણે જોયું પણ છે, જેટલા પણ આનંદીબેન જૂથવાળા જેટલા પણ નેતાઓ છે એ કાં તો પછી ભાજપની અંદર અત્યારે સક્રિય થઈ ગયા છે. એમને ક્યાંક એવું લાગે છે કે જો ભાજપની અંદર રહેવું હોય તો પછી આપણે જે અત્યારે હાલનું ભાજપ છે, જે અત્યારે જે ભાજપને આગળ લઈ જઈ રહ્યું છે, એ તમામ નેતાઓ સાથે આપણે સંકળાય અને એમની સાથે ચાલવું પડે. જો આનંદીબેનની સાથે કે એમના જૂથમાં રહીશું તો પછી રાજકીય રીતે આપણા રાજકારણના જે ક્ષેત્રમાં આગળ વધવું છે તેમાં આપણા માટે પણ ખતરો છે. હવે જે ઇસરોની અંદર આનંદીબેન પટેલ જે કાર્યક્રમમાં ગયા હતા અને એમણે જે ભાજપના જે પોતાના જૂથના નેતાઓ છે કે પછી એમને જે બોલાવતા નથી, જેમને આનંદીબેન પટેલ પસંદ નથી, તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે સૌથી પહેલા એ સાંભળીએ.
कहा गया तब मैंने कहा कि मुझे आना ही है और मैं आई तो मुझे लगा कि मैं अकेली क्यों जाऊं, साथ में पार्टी के कार्यकर्ताओं को भी, भले वो नहीं बुलाते हैं मुझे, ये बैठी है ना, बुलाओ मुझे, याद करते हैं, याद करते हैं, ये नहीं किया, ये नहीं किया, इसी तरह याद करते हैं। <laughs> लेकिन बैलेंस बहुत जरूरी होता है, बच्चों को आगे बढ़ाना, बेटियों को आगे बढ़ाना, और ये तो बढ़ रही है भाई, मैं तो अनुभव कर रही हूँ। हर यूनिवर्सिटी में देखो अस्सी परसेंट अवार्ड बेटियां ही ले जा रही हैं। हाँ, अभी शायद अंतरिक्ष में कितना परसेंटेज है मुझे पता नहीं, हाँ, बीस से बाईस प्रतिशत। और मैं आप सभी को बोलती हूँ, जितनी महिलाएं इधर बैठी है, आने वाले दस साल में पचास परसेंट से ऊपर अंतरिक्ष में भी महिलाएं हो, ऐसा करें।
આજે પણ આપણે ગુજરાત ભાજપની અંદર એ જોયું છે કે આનંદીબેનના જે જૂથના લોકો છે એમને કોઈ સ્વીકારતું નથી, ખાસ કરીને ભાજપમાં સ્વીકારવામાં નથી આવતા અને ભાજપની જે પણ બેઠક છે એમાં બોલાવવામાં નથી આવતા. મળવા માટે કોઈ ખાસ જનતા છે એ પણ પક્ષના નેતાઓ છે એ પણ ક્યાંક આનંદીબેનને જતા નથી, કારણ કે નેતાઓને પણ એવું લાગે છે કે જો તેઓ આનંદીબેનને મળવા માટે જશે તો ક્યાંક એમના ઉપર લેબલ લાગી જશે, રાજકીય રીતે એમને નુકસાન થશે, એટલા માટે આનંદીબેન પટેલથી અંતર રાખી રહ્યા છે. પરંતુ જે ઇસરોના કાર્યક્રમમાં જે નિલેશ દેસાઈએ એમને બોલાવ્યા હતા અને બેન જે ખાસ એક કાર્યક્રમમાં આવ્યા હતા અને એમણે જે ભાજપના નેતાઓને કહી દીધું છે, કારણ કે આપણને ખબર છે કે આનંદીબેનનો સ્વભાવ છે બળબોલો, કે એ ગમે ત્યારે ગમે એને કહી દે, એ અધિકારીઓને પણ ખખડાવી નાખે, નેતાઓને પણ ખખડાવી નાખે અને સ્વાભાવિક છે કે જે લોકો એનાથી અંતર રાખી રહ્યા છે, એટલે કોઈ પણ નેતા હોય, એક સમય જ્યારે સમય આવે ત્યારે બોલી જ દેવાના છે કે તમને લોકોને કાં હું પસંદ નથી, કાં મારા કામ પસંદ નથી. પણ ખેર જેઓએ આનંદીબેને જે સામે ભાજપના નેતાઓ બેઠેલા હતા, ખાસ કરીને જે હાલના મેયર છે Ahmedabadના પ્રતિભાબેન, એમને પણ જે કહી દીધું છે અને ખાસ કરીને બીજા જેમને આ બધી વાત લાગુ પડતી હોય તેમણે પણ ક્યાંક સ્વીકારી લેવી જોઈએ. તે બાબતે આપનું શું માનવું છે? આનંદીબેને જે ટકોર કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.